નમસ્કાર, સમાચારોની દુનિયામાં આપનું સ્વાગત છે અને સમાચારો સાથે હું છું મુસ્કાન. વાત કરવી છે વિસાવદરની. ઇટાલિયાના ડબલ સ્ટિંગના કારણે વિરોધીઓનો પર્દાફાશ થયો છે. પહેલું સ્ટિંગ gopal italia દ્વારા કરવામાં આવ્યું કે જેમાં આપના તાલુકા મહામંત્રીને 2 લાખ રૂપિયા આપીને એવું કહેવામાં આવ્યું કે તમે gopal italia વિરુદ્ધ ટિપ્પણી કરો, પરંતુ રંગે હાથ પકડવામાં આવ્યા. એના પછી જ્યારે પણ રાહુલ ગાંધી અમદાવાદમાં રાષ્ટ્રીય અધિવેશનમાં આવ્યા હતા ત્યારે તેમને એવું કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે જે કાર્ય કરી રહ્યા છો એને પણ પાર્ટીમાંથી ટૂંક સમયમાં બહાર કાઢવામાં આવશે અને કદાચ lalit vasoya એ બી ટીમ તરીકે કામ કરતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે લલિત વસોયાને પહેલા પૂછવામાં આવ્યું તો લલિત વસોયા એવું કહે છે કે હું સરોના હોટલમાં ફક્ત ને ફક્ત નાહવા અને ફ્રેશ થવા માટે આવ્યો હતો, મારો કોઈ બીજો ઈરાદો નહોતો, પરંતુ CCTV ફૂટેજ તેનું વિરુદ્ધ કામ હોય તેવું લાગી રહ્યું છે. CCTV ફૂટેજ એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા એવા Mahendra Dobariya સાથેની વાતચીત અને એ ફોટો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. એટલે ડબલ સ્ટિંગના કારણે વિરોધીઓનો પર્દાફાશ થઈ રહ્યો છે. અને ગઈકાલે જે પ્રમાણે આપે જોયું એ પ્રમાણે વિસાવદરમાં ચૂંટણીના ટાણે હવે કાં તો ચવાણું વેચાશે 500 1000 રૂપિયા, કાં તો તેલના ડબ્બા અને કાં તો દારૂ પીવડાવીને એ મત જે છે, મતદારો જે છે તેમને રીઝવવાનું કામ હાથ ધરવામાં આવશે. અને કાલે ત્યાં પણ ગોપાલ દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું અને gopal italia દ્વારા એ દારૂનો જથ્થો જે એક આનંદપુર નજીક જે વાડીમાં દારૂનો જથ્થો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ જે ઉમેદવાર તરીકે ઉભા છે તેમના જે લોકો છે તેમના દ્વારા દારૂ ત્યાં મૂકવામાં આવ્યો હતો અને એ દારૂ પર પણ સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ હવે ગોપાલ ઇટાલિયાએ એક સાથે બે સ્ટિંગ કર્યા છે એટલે ક્યાંક ને ક્યાંક જે મતદારો છે એ ફંટાય તેવું લાગી રહ્યું છે. મતદારો હવે મત ગોપાલ ઇટાલિયાને આપે તેવું લાગી રહ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે વિચારવાની વસ્તુ એ છે કે આમાં બેઈમાન કોણ છે એનો સવાલ નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીને આ પ્રકારના કાર્યો કરવા પડે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી જ એવું કહેતી હોય છે કે ગુજરાત ડ્રાય સ્ટેટ છે, તો પછી ત્યાં દારૂ કેવી રીતે પહોંચ્યો? આમ તો ચવાણું આપી દેવામાં આવે છે, પૈસા આપી દેવામાં આવે છે અને મતદારોને દારૂ પીવડાવીને રીઝવવામાં આવે છે, તો પછી ભારતીય જનતા પાર્ટી વારે ઘડીએ એમના ભાષણોમાં એમ કેમ કહે છે કે દારૂ લાવનારને પણ પકડીશું, દારૂ બનાવનારને પકડીશું, દારૂ પીનારને પણ પકડીશું? તો ચૂંટણી ટાઈમ જો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલની આનંદપુર નજીકની આ વાડીમાં દારૂ પકડાતો હોય તો પછી આ જનતા વિશ્વાસ કોના પર કરે? અને જો આ જ રીતે જનતાનો વિશ્વાસ તોડીને દારૂ વેચીને જો તમારે મત લેવા છે તો પછી તમે વિકાસ કેવી રીતે કરશો ને કયા વિકાસ કરશો? સૌથી મોટો સવાલ આ ઉભો થઈ રહ્યો છે.